ઘોઘા સર્કલ નજીકથી દારૂના જથ્થા સાથે ત્રણ મહિલા સહિત ચાર ઝડપાયા. BHAVNAGAR લોકલ crime બ્રાન્ચના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે ઘોઘા સર્કલ પાસે રોટરી ક્લબ નજીક રોડ ઉપર થેલાઓમાંથી વિદેશી દારૂનો જથ્થો ભરી ઊભા છે. જે હકીકતના આધારે તપાસ કરતા જાહેર રોડ પર ઊભેલા જયશ્રીબેન દીપકભાઈ રાઠોડ, તેજલબેન દીપકભાઈ પરમાર, મીનાબેન રાકેશભાઈ રાઠોડ અને રોની સુરફે ઝીંગો નીતેશભાઈ પરમાર તમામ રોય આરવીવાસને મળી આવતા તમામની અટક કરી તેઓની કબજામાં રહેલા ત્રણ થેલાની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂ જુદી જુદી બ્રાન્ડ નેવું એમએલની છસો બોટલ મળી આવતા બરામદ કરી crime બ્રાન્ચે તમામ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ તળે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.